Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ઉપવાસમાં ખવાતો રાજગરાના લોટનો શીરો.
અહીંયા રતાળાનું શાક બનાવીશું, જે બનાવવામાં ઇઝી છે અને આની અંદર જે હું મસાલો બનાવવાની છું એકદમ ટેસ્ટી અને સરળ છે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો રતાળાનું શાક બનાવવા માટે તમારે અહીંયા સૌથી પહેલાં રતાળું લઈ લેવાનું છે. તો અહીંયા આ રીતે મારી પાસે એક કિલો જેવું રતાળું હતું, એમાંથી અડધું મેં રવા દીધું છે અને અડધાના આ રીતે મેં કટ કરીને રેડી કરી લીધેલા છે. રતાળું જ્યાં સુધી આ રીતે અંદરથી એકદમ ગુલાબી રંગનું હોય એટલું આ રતાળું વધારે ટેસ્ટમાં લાગતું હોય છે. તો રતાળું તમારે આ રીતે લઈ લેવાનું, એની ઉપરની છાલ કાઢીને અને ધોઈને પછી તમારે આ રીતે મોટા કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે રતાળાનું આપણે આ રીતે મોટા અને રફલી કટ કરવાના રહેશે. તો અહીંયા રતાળું કટ થઈ જાય પછી એનું શાક બનાવવા માટે તમારે સૌથી પહેલાં જાડા તળિયાવાળી આપણે કઢાઈ લઈ લેવાની. જો જાડા તળિયાવાળી ના હોય તો આ રીતની નોનસ્ટિક પેન લેવાની. એની અંદર બે ચમચા જેટલું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું ફૂટી જાય પછી એની અંદર તમે જે રતાળું સમારીને રાખ્યું હોય એ બધા તમારે એડ કરી દેવાનું. પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને મીઠું એડ કર્યા પછી સરસ રીતે જીરું અને તેલ રતાળા ઉપર સરસ કોટ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ અહીંયા લો ટુ મીડિયમ રાખવાનું રહેશે અને એને એ જ ગેસની ફ્લેમ ઉપર તમારે આને આ રીતે મિક્સ કરીને ચડાવવાનું છે. તો રતાળાને હંમેશા આ રીતે થોડું ફ્લેટ કરી દેવાનું અને રતાળું અહીંયા સરસ ચડી જાય એની માટે અહીંયા થોડુંક આપણે એક જ ચમચી જેટલું તમારે અહીંયા પાણી છાંટવાનું રહેશે. આ રીતે એક જ ચમચી જેટલું પાણી એડ કરવાનું અને એને એક વખત આ રીતે મિક્સ કરી લેવાનું છે. પાણીનો ઉપયોગ અહીંયા બહુ નથી કરવાનો, નહીં તો રતાળાનું શાક એકદમ ચીકણું બની જશે. ફક્ત એક ચમચી જેટલું જ પાણી એડ કરવાનું અને ગેસની ફ્લેમ એકદમ હવે સ્લો કરી દેવાની તમારે અને ઢાંકીને આપણે આને કૂક કરવાનું રહેશે. વચ્ચે વચ્ચે તમારે હલાવતા રહેવાનું જેથી એ નીચે ચીપકી ન જાય. અહીંયા જ્યાં સુધી આ ચડે છે ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવીને રેડી કરી લઈએ. તો મસાલો બનાવવા માટે તમારે આ રીતનું ખૈણી દસ્તો જે હોય છે આપણો એ લેવાનું રહેશે. આ મસાલો આપણે મિક્સરમાં નથી બનાવવાનો. એની અંદર આપણે બે ચમચી જેટલા સિંગદાણા લેશું અને સાથે બે ચમચી જેટલા આપણે લીલા મરચાંના આ રીતે ટુકડા કરીને લેશું. એક મીડિયમ સાઇઝનો આદુનો ટુકડો લેશું અને અડધીથી ઓછું આપણે જીરું એડ કરીશું. અહીંયા હું જીરું વાટીને બી એડ કરવાની છું.
તમારે જો પીસેલું હોય તમારી પાસે તો તમે એડ કરી શકો છો. હવે અહીંયા સરસ આ બધું વટાઈ જાય એની માટે આપણે થોડુંક મીઠું એડ કરવાનું છે, બહુ એડ નથી કરવાનું, ફક્ત સરસ વટાઈ જાય એટલા માટે આપણે મીઠું એડ કરવાનું છે. તો હવે આપણે આને એકદમ જ અધકચરું પીસ વાટીને તમારે રેડી કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતે થોડુંક વાટીને રેડી કરીશું. તમે આ રીતે જો દસ્તામાં વાટશો તો આ શાકનું ખાવાનું વધારે ટેસ્ટમાં લાગે છે. મિક્સરમાં કરવાથી એનો આખો પાવડર બની જતો હોય છે અને એનો સ્વાદ બહુ સારો એવો નથી લાગતો. તો આ રીતે અધકચરું વાટીને તમારે રેડી કરી લેવાનું રહેશે. તો અહીંયા આ સરસ આ રીતે વટાઈ ગયું છે, તો તમારે આને હવે સાઈડ પર મૂકી દેવાનું અને ત્યાં સુધી આપણે શાકને જોઈ લઈએ. તો અહીંયા લગભગ સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે અને શાકને તમે આ રીતે ખોલીને જોશો અને પછી આ રીતે ચેક કરશો તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી તૂટી જાય છે રતાળું. તો એકદમ આ રીતે ચડી જાય પછી જ તમારે આની અંદર આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે એ એડ કરવાનું છે. ધ્યાન રહે કે એકદમ પૂરું ચડી જાય પછી જ તમારે મસાલો એડ કરવાનો રહેશે. તો અહીંયા તમને કેટલો મસાલો એડ કરવો છે એ પ્રમાણે તમારે એડ કરવાનું. હું જેટલો મેં વાટ્યો હતો ત્રણ ચમચી જેટલો, એટલો મેં અહીંયા એડ કરી દીધો છે. ઉપરથી થોડુંક આપણે લાલ મરચું પાવડર અને થોડુંક જાણા ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધીથી ઓછી આપણે સાકર એડ કરીશું. આ રીતે એક મરચને આ રીતે લઈને લાંબી સ્લાઇસ કરીને એડ કરીશું અને થોડુંક આપણે એક ચમચી જેવો લીંબુનો રસ એડ કરવાનો. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાનું છે. મસાલો સરસ રીતે રતાળા ઉપર કોટ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરવાનું રહેશે. તો ગેસની ફ્લેમ તમારે આ સ્ટેજ ઉપર સ્લો જ રાખવાની રહેશે અને સ્લો ગેસની ફ્લેમ ઉપર અહીંયા મસાલો બળી ન જાય એ રીતે તમારે હવે આને કૂક કરવાનું છે. તો અહીંયા મેં આ રીતે હલાવતા જઈને અને એકદમ સરસ કોટ થઈ જાય રતાળા ઉપર એટલું અહીંયા કરીને આપણને ત્રણેક મિનિટ તમારે ચડાવવાનું રહેશે. હવે અહીંયા શાક આપણું સરસ એવું કોટ થઈ ગયું છે મસાલો, તો હવે આને આપણે બે મિનિટ જેવું આને ચડાવવા દઈશું. તો અહીંયા શાક ચડે છે અને તમે જો અત્યાર સુધી તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને બેલ આઇકન પર ક્લિક કરી શકો છો અને તમને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવી શકો છો. તો અહીંયા આપણે હવે શાક તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું ચડી ગયું છે. પછી ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી દઈશું, ફ્રેશ કોથમીર એડ કરી દેવાની. તો કોથમીર એડ કર્યા પછી આ રતાળાનું શાક આ સ્ટેજ સુધી એકદમ સરસ એવું બની ગયું છે. પણ તમારે હવે શાકને થોડું ક્રિસ્પી કરવું હોય તો ફરીથી તમારે ઢાંકી દેવાનું અને બે મિનિટ માટે સ્લો ગેસ ઉપર થવા દેવાનું છે. તો બે મિનિટ પછી આ રીતે તમે જો ખોલીને જોશો તો અહીંયા સિંગદાણા જે આપણા હતા એ સરસ એવા થોડા ક્રિસ્પી થઈ ગયા છે અને મસાલો જે અંદર શાક છે એ પણ સરસ એવું થોડું ક્રિસ્પી થઈ ગયું છે. જો તમને ક્રિસ્પી પસંદ હોય તો તમે આ પાછળથી આ રીતે ક્રિસ્પી કરી શકો છો. મારા ઘરે આ રીતે થોડું ક્રિસ્પી ખવાય છે, પણ તમારા ઘરે જો ક્રિસ્પી ન ખવાતું હોય તો આપણે કોથમીર એડ કરી ત્યાં સુધી બી આ શાક રેડી થઈ ગયું છે. તો તમે હવે આ શાકની અહીંયા રેડી થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ગરમા ગરમ આ શાક ખાલી દહીં સાથે બી બહુ સરસ લાગે છે અને રાજગરાના થેપલા સાથે બી બહુ સરસ લાગે છે. તો ગમે તે ઉપવાસ તમારો હોય એમાં તમે આ શાક બનાવીને ખાઈ શકો છો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. Thank you for watching.
અહીંયા આ લોટ તમારો ચીકણો બી નહીં બને અને એકદમ પરફેક્ટ માપ સાથે આપણે બનાવીશું. તો રાજગરાનો લોટનો શીરો બનાવવા માટે આપણે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું. એની અંદર આપણે બે ચમચા જેટલું ઘી લેવાનું છે. અહીંયા તમારે રાજગરાના લોટનો શીરો બનાવવા માટે તમારે ઘીનું માપ પરફેક્ટ હોવું જોઈએ. તો અહીંયા આપણે એક વાટકી જેવો રાજગરાનો લોટ લઈ લઈશું. એને ચારીને આપણે આ રીતે એક વાટકી જેવો લઈ લેવાનો. તમે અહીંયા લોટ એક વાટકી જેવો લીધો હોય રાજગરાનો, તો એની સામે તમારે અડધીથી પોણી વાટકી જેટલી તમારે લેવાનું રહેશે ઘી. અહીંયા ઘી તમારે પીગાળેલું પહેલાં નહીં લેવાનું, આ રીતનું તમારું ઠરેલું હોય રૂમ ટેમ્પરેચર ઉપર એવું લેવાનું રહેશે. અને ફ્રીજમાં કાઢેલું તરત જ ઘી તમારે ઉપયોગમાં નહીં લેવાનું. જો તમે એ રીતના એકદમ ફ્રીજમાંથી કાઢેલું ઘી લેશો તો એ તમને માપમાં ખબર નહીં પડે. હવે આપણે સ્લો ગેસ ઉપર આ લોટને શેકવાનું રહેશે. પછી તમે જેમ લોટ શેકશો એમ આ લોટ હલકો પડતો જશે અને લોટ ફૂલવા લાગશે. એટલે સ્લો ગેસ ઉપર તમારે આને શેકવાનો. થોડી વારમાં તમે જોશો તો લોટ આ રીતે તમારો હલકો પડેલો તમને દેખાશે. તો હજી અહીંયા આપણે શેકવાનું છે, જ્યાં સુધી તમારો આ લોટ થોડોક બ્રાઉનિશ જેવો ન થઈ જાય એટલું તમારે શેકવાનું છે. લોટ અહીંયા તમારો આ રીતે બ્રાઉન કલર થઈ જાય પછી તમારે આની અંદર બે વાટકી જેવું પાણી એડ કરવાનું છે અને અહીંયા પાણી તમારે ગરમ હોય એવું જ લેવાનું છે અને ધીરે ધીરે આપણે પાણી એડ કરવાનું છે. અને હવે આને આપણે મિક્સ કરી લેવાનું છે. ગરમ પાણી એડ કરવાથી તમારે અહીંયા રાજગરાનો લોટ છે એ તમારો ચીકણો નહીં બને અને છૂટો બનશે. આ રીતે પાણીમાં સરસ રીતે રાજગરાનો લોટ મિક્સ થઈ જાય અને તમને દેખાય કે અહીંયા ઘી થોડું છૂટું પડવા આવે છે, ત્યારે તમારે આની અંદર સાકર એડ કરવાની છે. તો અહીંયા આપણે એક વાટકી જેવી સાકર એડ કરી દઈશું. અહીંયા સાકર તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી તમે કરી શકો છો. અહીંયા સાકર હવે એકદમ પીગળી જાય અને શીરામાંથી સરસ એવું ઘી છૂટું પડે એટલું જ તમારે હવે કૂક કરવાનું રહેશે.
તો હવે આપણે આને સ્લો ગેસ ઉપર ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું, જેથી ઘી સરસ એવું છૂટું પડી જાય. બે મિનિટ જેવું થઈ જાય એટલે તમે ખોલીને જોશો તો ઘી સરસ એવું શીરામાંથી છૂટું પડી ગયું છે અને સાકર બી તમારી પીગળી ગઈ છે. તમે જોઈ શકો છો કે શીરો અહીંયા આપણો સરસ એવો છૂટો અને લચકેદાર બનીને રેડી થયો છે. આ રીતે રાજગરાનો લોટનો શીરો તમે બનાવી શકો છો. તો હવે આપણે આની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તમે અહીંયા તમારા મનપસંદના કોઈ બી ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. અહીંયા ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા પછી મિક્સ કરી લેવાનું અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને અને ગરમ ગરમ આપણે હવે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણે રાજગરાનો શીરો સર્વ કરીને રેડી છે. તમે જોઈ શકો છો કે એકદમ જ ટેસ્ટમાં અને પરફેક્ટ બન્યો છે. આ રીતે આ માપથી તમે રાજગરાનો શીરો બનાવશો તો તમારો પરફેક્ટ બનશે. એક કપ તમારો જો રાજગરાનો લોટ હોય તેની સામે બે કપ પાણી અને એક કપ જેવી સાકર એડ કરવાની, તો તમારો અહીંયા રાજગરાનો શીરો એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે તમે આઠમ પર માતાજીના પ્રસાદ માટે રાજગરાનો શીરો જરૂરથી બનાવજો. તમારો અહીંયા રાજગરાનો શીરો એકદમ સરસ બનશે. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. કેવી લાગી મને કોમેન્ટ્સમાં જણાવજો અને એક લાઇક જરૂરથી કરી લેજો.